નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નઢેલાવ ગામના બારના કુવા ફળિયામાં રહેતા ગોવર્ધનભાઈ મેળાનો 15 વર્ષીય પુત્ર વિક્રમભાઈ મેળા, જે નઢેલાવ ગામના બારના ફળિયામાં જ નરસિંહભાઈ નરસુભાઈ ભુરિયાના ઘરે ચાંદલા વિધિમાં ગયા હતા, ત્યારે વિપુલભાઈ જવાભાઈ ભુરિયા, નારણભાઈ મનિયાભાઈ ભુરિયા, વિક્રમભાઈ માનસિંહભાઈ ભુરિયા અને એમના સાથેના 6 જેટલા ઈસમોએ ચાંદલા વિધિમાં થયેલ કઈ વાતને લઈ વિક્રમભાઈ મેળાને તમામ 9 જેટલા ઈસમોએ માર મારતા તેઓને સારવાર માટે દાહોદના ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે લાંબી સારવાર બાદ વિક્રમભાઈનું મોત નિપજતા પરિવારજનોમાં ગમગીની છવાઈ હતી. હાલ વિક્રમભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડી જેસાવાડા પોલીસને જાણ કરવામાં આવતા જેસાવાડા પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે.
આ બનાવ ગરબાડા તાલુકાના નંદેલાવ ગામના બારાના કુવાના ફળિયાનો બનાવ છે. બનાવ એવો છે કે તારીખ 5/11/2024ના રોજ નનસિંહ નરસુ ભુરિયાને ત્યાં સાંજલા વિધિ હતી અને ફળિયાના બધા માણસોને તેડેલા હતા. ત્યાં કિશન ગોરધન બી સાંજે આ સાંજલા વિધિમાં ગયો હતો. આ છોકરી બાબતનું અદાવત રાખી અને ભુરિયા ફળિયાના 8થી 9 જણાએ કિશન ગોરધનને માર માર્યો, મૂળ માર માર્યો અને પછી એને સવારમાં પોતાના ગામના ફળિયાના આગેવાન રાયસિંહ ભુરકા એમને કહેવા ગયો કે ભાઈ, આના છોકરાને શું કામ માર્યો? તે મોહન ભુરિયા અને કનુ સબુર ભુરિયા અને નનસિંહ નરસુ ભુરિયાએ કીધું કે અમારો 50 વર્ષ પહેલો એક માણસ મારી દીધો હતો, એને લીધે અમે છોકરાને કીધું કે આને મારો એમ, તો માર્યો. અને આના છોકરાને તારીખ 6/11/2024ના રોજ લબાના હોસ્પિટલમાં દાખલ કર્યો. ત્યાં સારવાર લેતા તારીખ 12/11/2024ના રોજ મરણ પામ્યો. તો અમે જેસાવાડા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તપાસ શરૂ છે, પણ ખરેખર જે બનાવમાં સંડોવાયેલા માણસોને અત્યાર સુધી ધરપકડ થઈ નથી અને 3 છોકરા નાની ઉંમરના સગીર વયના રજૂ કર્યા છે, એ યોગ્ય નથી. એના માટે અમે એસપી સાહેબને રજૂઆત કરવાના છે.